જય ભગવાન, જય માતાજી. સ્વાગત છે એક નવા બ્લોગ સાથે. અને મિત્રો, આજે પહોંચી ગયા છીએ આપણે નાયકા ડેમ પાસે. ત્યાં પાણી ફૂલ ભરેલું છે. તમે વિડીયોમાં જોઈ શકો છો, મારી પાસે નાયકા ડેમ છે મિત્રો. અને મિત્રો, ડેમની અંદર ઘણા ખરા માછલાઓ છે અને તેઓને જ્યારે પણ વ્યક્તિ માણસો અહીંયાથી નીકળતા હોય છે ત્યારે ગાંઠિયા, અન્ય ખાવાની વસ્તુ નાખતા હોય છે અને ત્યાં આગળ માછલીઓ આવતી હોય છે. તો મિત્રો, હું પણ તમને માછલી દેખાડું કે આ આપણે ગાંઠિયા તેમને નાખવાના છે મિત્રો. તો મારી સાથે તમે વિડીયોમાં બન્યા રહેજો. તો ચાલો, હું તમને મછલી બતાવું મિત્રો. તો ચાલો, તો મારી સાથે વિડીયો બન્યા રહેજો મિત્રો. અલ્લા ખાન. જો મિત્રો, ગાંઠિયા નાખે છે એટલે કેટલા મિત્રો આવી જાય છે મચ્છી. જો મિત્રો, કેટલા બધા માછલાઓ બહાર નીકળે છે ખાવા માટે, કેટલા તડફડી તડફડી રહ્યા છે મિત્રો. તમે વિડીયોમાં જોઈ શકો છો મિત્રો.
લાઈક કરજો, સબસ્ક્રાઇબ કરજો.
બોલો હાલો.
ગમે તો વિડીયો લાઈક કરી દેજો.
વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ખૂબ સરસ મિત્રો, મછલીને જોઈને આનંદ થયો અને આપણે ગાંઠિયા પણ નાખ્યા મિત્રો. તો મિત્રો, વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. અને મળશું આગલા બ્લોગમાં. ત્યાં સુધી જય ભગવાન, જય માતાજી.